બુડ્ડો અને વગીરો જે ઘરમાં રહેતા હોય છે એમને પણ તકલીફ પડે છે અને સારવાર લઈને ધ્યો હોસ્ટેલમાંથી જ્યારે આપણે હોર્ન વગાડતી ત્યારે એને પણ ઘણી તકલીફ પડતી હોય છે એટલે આપણે બિન જરૂરી હોન વગાડવાનું કાઢીએ તમામ સુરત વાસીને સુરતથી ટ્રાફિક પોલીસ અપીલ કરે છે કે આ અમારી શહેરમાં આપ અમને સહકાર આપશો આપણે એ બનાવવાની છે ત્યાં બિનજરૂરી હોર્ન નથી વગાડવો જરૂર ત્યારે જ હોર્ન વગાડીએ અને સુરતથી તેને ચાલે સિટી બનાવવા માટે આ બધા સઘાર આપશો એથી અમે અપેક્ષા રાખીએ છીએ મોડિફાઈડ હોર્ન મોડિફાઈડ સાયલેન્સર એન્ડ મોડિફાઈડ લાઇટ એ પણ લગાવશે પોતાના વ્હીકલ એને બંધ કરવામાં આવશે અને અત્યારે આ જે ડ્રાઈવ છે અમારી આખો મહિનો ચાલુ રહેવાની છે અને અલગ અલગ જંકશન ઉપર જઈને અમે બધા લોકોને અવેર કરવાના છીએ અને ત્યારબાદ અમે લોકો બંધ પણ શરૂ કરીશું કેમેરામેન સેનિલ વિરાણી સાથે વિશાલ છેઠા માનવ ન્યૂઝ સુરત અમારા વિડીયોની નવી નવી અપડેટ મેળવવા માટે સબ્સ્ક્રાઇબ કરો માનવ પ્રભા ન્યૂઝ ચેનલને બેલ આઇકન ક્લિક કરો લેટેસ્ટ વિડીયો સૌથી પહેલા મેળવવા માટે